દેશમાંથી બાળ લકવા નાબૂદી માટે બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત સારા પરિણામો અને દેશમાંથી બાળ લકવા નાબૂદ કરવાના હેતુથી ભારત સરકાર દ્વારા આજે તારીખ 23 જૂન પોલિયો રવિવારના દિવસે ગોંડલ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં 5 વર્ષથી નીચેના તમામ બાળકોને પોલિયો વિરોધી રસીના 140 જેટલા બૂથ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં ગોંડલ શહેરમાં 11 અલગ અલગ સ્થળો પર રોટરી ક્લબ ઓફ ગોંડલ દ્વારા વધારાના બૂથ ઊભા કરી પોલિયોના ટીપા પીવડાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે.
સુપરવાઇઝર જ આપણે એ બાપુ આના તો આપણું જ ન આવે તો લખવાનું કામ હોય. આરોગ્ય સુપર, કારણ કે મેન
23 જૂન આજે વિશ્વ પોલિયો દિવસ. છેલ્લા 1985ની સાલથી રોટરી ક્લબ પોલિયો સાથે સંકળાયેલી છે અને ત્યારબાદ વિશ્વની અંદર અત્યારે પોલિયો નાબૂદ થઈ રહ્યો છે. ઇન્ડિયામાં પણ પોલિયો નાબૂદ થયો છે, પણ આપણી બાજુના દેશ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં ક્યારેક કોઈ કોઈ કેસ આવવાથી આપણે સતત અત્યારે પોલિયો નાબૂદી માટેનું અભિયાન ચલાવી રહ્યા છીએ. રોટરી ક્લબ ગોંડલ સ્પેશિયલ 10 જગ્યાએ પોતાના બૂથ વધારાના કર્યા છે પ્રાઇમ એરિયાની અંદર અને તેની અંદર સરકારની સાથે ખૂબ જ સહયોગથી અત્યારે રોટરી ક્લબ કામ કરી રહી છે. રોટરી ક્લબ આ સિવાય પણ ઘણી સેવાકીય પ્રવૃત્તિ, અનાજ વિતરણ ને પલ્સ પોલિયોના ઉપરાંત વેક્સિનેશન અને બ્લડ ડોનેશન કેમ્પ વગેરેના કાર્યો કરી રહી છે.
અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આજે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં ગોંડલ તાલુકાને 0થી 5 વર્ષ સુધી તમામ બચ્ચોં को पोलियो का બે ટીપા पिलाने आ रहे हैं। પોલિયો મુક્ત અંતર્ગત ગોંડલ તાલુકામાં 140 બૂથ ઊભા કરવામાં આવે છે, जिसमें 30,000 લગભગ બાળકોને પોલિયો की રસી पिलाने आ रही है। इसमें तमाम लोगों का सहयोग છે, ખાસકર રોટરી ક્લબ, આંગણવાડી બહેનો, આશા બહેનો, हमारा હેલ્થ કર્મચારી, તમામ ગાંવજનો, આરોગ્યજન, સભી લોકો को 0થી 5 વર્ષ સુધીના બાળકોને ટીપા પીવડાવવામાં આવે છે. જે બાળકો બાકી રહી જાય, અમારી આરોગ્ય ટીમ ઘરે ઘરે જાકે 2 દિવસ સુધી કામગીરી કરવાની રહે છે.
હું doctor Devangi Vagadiya, medical officer, urban Bhagwatpara. આજ રોજ પોલિયો કામગીરી ઉજવણી કરવામાં આવે છે રવિવારના દિવસે. તે નિમિત્તે ટોટલ ગોંડલ તાલુકામાં 140 બૂથ અને 30,000 બાળકોને પોલિયો રસી પીવડાવવામાં આવશે. આ ઉપરાંત 0થી 5 વર્ષના બાળકો જો બાકી રહી જાય તો એમને બીજા દિવસથી 4 દિવસ સુધી હાઉસ ટુ હાઉસની કામગીરીમાં આવરી લેવામાં આવશે. આ પોલિયો કામગીરીમાં આંગણવાડી વર્કર, હેલ્પર, આશા વર્કર તથા આરોગ્યની ટીમ તથા રોટરી ક્લબ અને બધા સહભાગી બને છે. સામાજિક સંસ્થા પણ આમાં સહભાગી બનેલ છે. Thank you.